સત્સંગ આપણી અંદર ત્યારે જ બેસે છે કે જ્યારે સત્સંગમાં આપણું મન એકાગ્ર હોય, કારણ કે મન વિચાર ઉત્પન્ન કરવાની એક ફેક્ટરી છે કે મનથી આપણે અનંત વિચારો ઉત્પન્ન કર્યા જ કરીએ છીએ. એટલા બધા વિચાર આપણને આવે છે. તો એમાં એક વિચાર એવો મને આવ્યો કે આપણે અગર મંદિરે ભગવાનના દર્શન કરવા જવું છે તો આ તનની જરૂર પડે છે, પણ આ તનની અંદર જે બેઠેલા ભગવાન છે એના જો દર્શન કરવા છે તો મનની જરૂર પડે છે. કારણ કે ભગવાન એને કીધા છે ભગ માને ઇન્દ્રિયવાન માને ચલાવનાર, કે જે ઇન્દ્રિયોને ચલાવનાર છે એ જ ભગવાન છે અને એ અંદર બેસેલા છે, તો એને જોવા માટે મનની જરૂર પડે છે. પણ મન એ ક્યારે નથી જોઈ શકતું, મન ત્યારે નથી જોઈ શકતું કે જ્યારે આ મનની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ આ એવો કચરો જામી જાય છે જેથી મન ડોળું થઈ જાય છે. જેવી રીતે ગંગાજી એક પવિત્ર નદી છે, એ ગંગાજીમાં બાઢ આવે છે, પાણી એટલું વધી જાય છે કે વહેતું વહેતું પાણી કોઈ નાળામાં જાય છે, કોઈ ખાડામાં પડે છે. જ્યારે એ ગંગાના પાણીથી ખાડો ભરાઈ જાય છે, કોઈ નાળામાં જાય છે, છે એ ગંગાજીનું પવિત્ર જ પાણી, પણ એક મનુષ્યને જો સ્નાન કરવું છે તો એ ખાડામાં કે નાળામાં સ્નાન કરતો નથી. કેમ? છે તો ગંગાજીનું જ પાણી, પણ એ ત્યાં ગંદુ થઈ જાય છે. જ્યારે ગંગાજી વહેતી રહી છે, વહેતી રહી છે, એટલે એમાં પવિત્ર તાજું જળ હોય છે. ઠીક એવી જ રીતે આપણી અંદર પણ કામ, ક્રોધ, લોભ, મોહ, અભિમાન આ એવા જામી ગયા છે, એકની એક જગ્યાએ અંદર ફરતું જ રહે છે, ફરતું જ રહે છે, એટલે એ ડોળું થઈ ગયું છે. પણ જો એ વહેતું રહે, વહેતું રહે, અને શેનાથી વહે છે, એને સારા વિચાર મળતા રહે છે, અને સારા વિચાર મળે એટલે એ સારું વિચારે છે.
આવી રીતે જો થાય તો એ પવિત્ર મન બની જાય છે. પણ એના માટે કોઈ સદગુરુ પાસેથી સમજદારી લેવી પડે છે. સમજમાં નથી આવતું કે આ મન ડોળું શેનાથી થયું છે. જેમ એકવાર ભગવાન બુદ્ધ એના શિષ્યને કહે છે કે તું નદીમાંથી પાણી ભરીને આવ. હવે શિષ્ય જાય છે નદીમાં પાણી ભરવા, જોવે છે નદીમાં પાણી બહુ ડોળું હતું. શિષ્ય પાછો આવે છે. ભગવાન બુદ્ધ કહે છે કે તું પાણી ભરીને નહીં આવ્યો, તું પાણી ભરી આવ. પાછો જાય છે, પાણી ડોળું છે, પાછો આવે છે. ભગવાન કહે છે હું તને પાણી ભરવા મોકલું છું, તું પાણી ભરીને કેમ નથી આવતો? શિષ્ય કહે છે કે પ્રભુ હું જાઉં છું ત્યાં પાણી ભરવા માટે, પણ પાણી ડોળું જ હોય છે એટલે હું પાછો આવું છું. ભગવાન કહે છે જા પાછો જા, કે હમણાં જ જઈને આવ્યો છું. ભગવાન બુદ્ધ કહે છે મારી આજ્ઞા છે એટલે તું પાછો જા અને પાણી ભરીને આવ. હવે શિષ્ય જાય છે, નદી પાસે પહોંચે છે તો એટલું સરસ પાણી, જળ એટલું સરસ થઈ ગયું હતું, નિર્મળ તાજું થઈ ગયું હતું. પાણી તો ભરી લીધું, પાણી ભરીને પાછો આવે છે અને ભગવાન બુદ્ધને કહે છે કે પ્રભુ મને સમજમાં નહીં આવ્યું કે હું બે વાર ગયો ત્યારે પાણી ડોળું હતું અને ત્રીજી વાર ગયો તો તાજું કેવી રીતે થઈ ગયું? એટલે ભગવાન બુદ્ધ કહે છે કે તું બે વાર ગયો ત્યારે પાણીમાં કંઈ હતું? એટલે શિષ્ય કહે છે હા હતું. તો કે શું હતું? એટલે શિષ્ય કહે છે હું પહેલી વાર ને બીજી વાર જ્યારે ગયો ને ત્યારે પાણીમાં ભેંસો નાતી હતી. ભગવાન કહે છે અને હમણાં ગયો ત્યારે? તો કે હમણાં નહોતી, ત્યાં કોઈ નહોતું, પાણીમાંથી ભેંસો બધી બહાર નીકળીને જતી રહી હતી. ભગવાન કહે છે બસ આ જ કારણ છે કે એમાં ભેંસો નાતી હતી એટલે પાણી ગંદુ હતું, અને તું અત્યારે ભરવા ગયો ત્યારે ભેંસો નહોતી એટલે પાણી ચોખ્ખું થઈ ગયું. એવી જ રીતે આપણા મનની હાલત આજ છે કે પાંચ પાંચ ભેંસો આપણી અંદર એવી નાય છે કે આપણા મનને પવિત્ર રહેવા દેતી નથી. કોઈ જ્ઞાની સદગુરુ મળે છે, ભગવાન બુદ્ધની સમાન હોય છે, ત્યારે આપણને સમજમાં આવે છે કે શું કામ પાણી આપણી અંદર ડહોળું રહે છે. આજે હરેક માનવની કરુણતા એ જ છે કે મનની વાત સાંભળે છે પણ ગહેરાઈમાં નથી જાતો. જેમ પાણી હોય તાજું હોય, ઉપર તમને તરંગ જ દેખાય છે, પણ ઊંડા જેટલા તમે ઊંડા જશો ને તો હિમાલય કરતા પણ એ ઊંચું છે, એટલી એની ઊંડાઈ છે. પણ હજી આપણે એ મનને સમજી નથી શક્યા, મન ક્યાં લગાવવાનું છે, આપણે ક્યાં લગાવી રહ્યા છીએ. મન જે કહે છે એ જ આપણે કરીએ છીએ. મન સારું પણ કહે છે, ભગવાને જ બનાવ્યું છે આ મન, આપણી અંદર મન ભગવાને જ મૂક્યું છે, પણ સારું વિચારવા માટે મૂક્યું છે, કોઈ સારું કર્મ કરવા માટે મૂક્યું છે. અને આપણે મનની વાતો એવી માની લઈએ છીએ, મન કે બહેકાવે મેં ન આ, મન રાહ ભુલાવે ભ્રમ મેં ડાલે, તું ઇસ મન કા દાસ ન બન, ઇસ મન કો અપના દાસ બના લે, તું ઇસ મન કા દાસ ન બન, ઇસ મન કો અપના દાસ બના લે. સંતો કે છે કે મન કે બહેકાવે મેં ના આ, મન રાહ ભુલાએ ભ્રમ મેં ડાલે. કેટલી મોટી વાત સંતોએ બતાવી દીધી કે મનની વાત જો આપણે સાંભળી લઈએ છીએ ક્યારે? જ્યારે આ મન આપણા વિચારો સારું નથી આપતું, ત્યારે જો એની વિચારો સારા ન હોય ને મનની જ વાતો આપણે માન્યા કરીએ છીએ તો આ મન આપણો રાહ ભટકાવી દે છે. માર્ગ તો છે, રસ્તો તો ચાલી રહ્યો છે. આપણે જ્યારે જીવન જીવીએ છીએ આપણને એમ થાય જે પણ કરું છું હું સારું જ કરું છું, પણ મન આપણને ક્યારે ભટકાવી દે છે, ભ્રમમાં નાખી દે છે, આપણને ખબર રહેતી નથી. પણ જ્યારે આપણને ખબર પડે છે કે આપણે આ મનને દાસ બનાવવાનું છે, નહીં કે એના દાસ બનવાનું છે. અને જ્યારે મન દાસ બની જાય છે ત્યારે ઈશ્વર સુધી પહોંચી જાય છે, પણ એના માટે મહેનત કરવી પડે છે, કર્મ કરવું પડે છે. જેમ એક વાંદરો હોય છે, એ ડબ્બાની અંદર ચણા ભરેલા છે, વાંદરો એની અંદરથી ચણા લેવા જાય છે.
હવે જેવો જ હાથ નાખે છે, હાથ તો જતો રહ્યો, પણ ચણાની મુઠ્ઠી ભરે છે. જેવા જ ચણા બહાર કાઢવા જાય છે એટલે મુઠ્ઠી વળી ગઈ, બહાર નીકળતું નથી. પણ જો એ ચણાને છોડી દે તો એની મુઠ્ઠી વાળો જે હાથ છે એ બહાર નીકળી જાય છે. જો એ ચણાને પકડી રાખે છે તો હાથ બહાર કાઢી શકતો નથી. એવી જ રીતે આપણી હાલત એવી જ છે. આ મનને જો મનાવી લીધું છે, આપણું કીધેલું એ કરે છે, તો આપણે આ મનની સારી ગતિ કરી શકીએ છીએ. વાનરાની જેમ જો ચણા છોડી દેશું તો હાથ બહાર નીકળશે, અને જો ચણાની મુઠ્ઠી આપણે ભરેલી છે તો બહાર નીકળી શકતા નથી. આ ચણા ત્યાગવા પડે છે, યા તો હાથ બહાર કાઢવો પડે છે, યા તો મુઠ્ઠી ભરીને રાખવી પડે છે. બે વસ્તુ છે, યા તો છોડી દો યા તો બહાર નીકળી જાઓ. એટલે આ મન એવું છે, માયામાંથી જ્યારે મુક્ત થઈ જાય છે ત્યારે આપણી વાત માને છે. અને એટલે કીધું, મન અપાવે મુક્તિને મન માર ખવડાવે, મન આપે મુક્તિ ને મન માર ખવડાવે, છૂટું મેલી દેશો તો નાવડું ડુબાડે, છૂટું મેલી દેશો તો ડુબાડે, સંયમની દોરીથી બાંધી રાખો રે, મન વસ રાખો રે, વસ રાખો રે, મન વસ રાખો રે, વસ રાખીને ભજનનો રસ ચાખો રે, મન વસ રાખો રે, વસ રાખો રે, મન વસ રાખો રે. મન અપાવે મુક્તિને મન માર ખવડાવે, છૂટું મેલી દેશો તો નાવડું ડુબાડે. સંયમની દોરીથી બાંધી રાખો રે, કે આને સંયમની દોરીથી બાંધીને રાખવાનું કીધું છે. પણ એ સંયમની દોરી કોઈ સંતો બતાવે છે. જેમ એક ભાઈએ ભૂતની ચોટલી પકડી લીધી. હવે ભૂતની ચોટલી પકડી લીધી એટલે ભૂત એના વશમાં થઈ ગયું.
ભૂત એના વશમાં થયું, જે ભાઈ કામ બતાવે ને એ ફટાફટ કરીને આવે. પણ હવે ઓલા ભાઈ કામ બતાવે છે, ફટાફટ કામ કરીને આવે છે, પણ એટલું જલ્દી કરીને આવે ને કે ઓલા ભાઈ બીજું કામ વિચાર્યું ન હોય. એટલે પેલું ભૂત આવે અને એમ કે ચલો શેઠ કામ બતાવો, નહીતર તમને મારીશ. એને તો કામ જોઈએ, કે કામ ન હોય તો આપણને મારે. મને એવું જ કરે ને. મનને તમે જેટલું કામમાં રાખો એટલું એ કામ કરે ને જો એને તમે કામમાંથી મુક્ત કર્યું એટલે આપણો પ્રયાસ એ જ કરે ક્યારે આને મારું, ક્યારે એ અંદરથી મારે. ના બહારના ભૂતની વાત છે કે શેઠ પાસે આવે, ચાલો કામ બતાવો નહીતર તમને મારું. શેઠ કામ બતાવતો જાય છે પણ ફટાફટ પૂરું કરે છે. જેમ સામાન્ય કોઈ ફટાફટ કામ કરતું હોય, અહીંથી આયા ને અહીંથી અહીંયા ફરતું હોય તો આપણે કઈ ભૂત જેવું છે, ભટકા જ કરે એમ કહીએ ને. ભૂત જેવું જો ફટાફટ કરતું હોય તો ભૂત કેટલું જલ્દી કરતું હોય. એટલે આ શેઠને એમ થયું હવે હું કરું, કામ બતાવીશ નહીં તો મને મારશે. એટલે જ્યારે માણસ એવું અટવાઈ જાય છે, ફસાઈ જાય છે કે એને કોઈ માર્ગ નથી મળતો, ત્યારે કોઈ સંત પાસે જતો હોય ને તો એની યાદ એને આવે છે. કારણ કે સંત એવી યુક્તિ બતાવે છે કે માણસને એમાંથી મુક્તિ મળી જાય છે. એટલે આ ભાઈ જે શેઠ હતા ને એ જાય છે સંત પાસે ને સંતને કહે છે મને બતાવો, ભૂતની ચોટલી પકડી લીધી, ભૂતને વશમાં તો કરી લીધું છે, પણ કામ ન બતાવું ને એટલે મને મારવા દોડે છે, હું એને શું કામ બતાવું? સંત એને યુક્તિ બતાવે છે. ભાઈ ઘરે આવે છે, ઘરની બહાર એક ખુલ્લા મેદાનમાં થાંભલો ખોડી દે છે અને ભૂતને એમ કહે છે આની ઉપર ચડને નીચે ઉપર ઉતર, ઉપર ચડને નીચે ઉતર, તાર આખો દિવસ એ જ કરવાનું. કામ બતાવ્યું, કામ ગમે એ બતાવે એને કરવું પડે. એટલે ભૂત તો ઉપર ચડે નીચે ઉતરે, ઉપર ચડે નીચે ઉતરે, આવું ચાલુ કરી દીધું. આખરે ઉપર ચડીને નીચે ઉતરીને એકનું એક કરીને થાકી ગયો, શાંત થઈ ગયો. કહેવાનો ભાવાર્થ એ જ છે, આપણી હાલત આવા ભૂત જેવી જ છે કે આ મનને અગર કામ નથી મળતું તો એ ભૂતની જેમ દોડા જ કરે છે, દોડા જ કરે છે, અને કામ બતાવો તો કરે છે, ન બતાવો તો હેરાન કરે છે આપણને. આ મનનું કામ એવું છે. પણ કોઈ જ્ઞાની સદગુરુ મળે છે, એ નામરૂપી થાંભલો આપણી અંદર એવો ખોડી દે છે કે અજપા જાપ કરતા કરતા વારંવાર સુમિરણ કરતા કરતા આખરે મન પણ શાંત થઈ જાય છે. એટલે આ મનને તમારે શું બતાવવાનું છે એ તમારા હાથમાં છે. મનને વાંદરા જેવું એટલે જ બતાવ્યું છે કે ક્યારેય એ સ્થિર રહેતું નથી. જેમ પીપળાનું પાન હોય છે, પીપળાનું પાન જોજો, મનને પીપળાના પાનની સમાન બતાવ્યું છે. પીપળાનું પાન ક્યારેય સ્થિર નથી રહેતું, એ હૈલા જ કરે છે, હૈલા જ કરે છે. એમાં મન પણ એટલું ચંચળ છે, પણ એને જ્ઞાન મળી જાય છે ને એટલે એ નામના સુમિરણમાં લાગી જાય છે, ત્યાં એની ચંચળતા મટી જાય છે. એટલે આપણે એ જ પ્રયાસ કરવાનો છે. આપણને સુંદર મજાનું ભગવાને મન આપ્યું છે, આ મનથી આપણે શું કરીએ છીએ? આ મનને આપણે પવિત્ર કર્યું કે નહીં? આ એક જીવનમાં પ્રશ્ન થાય છે. મંદિરની અંદર આપણે જઈએ છીએ, શ્રીફળ લઈએ છીએ, એ શ્રીફળને આમ જોઈએ છીએ પાણી છે કે નહીં. જે અવાજ આવે થોડુંક એમ લાગે પાણી છે એટલે આપણે લઈ લઈએ છીએ, પણ એ શ્રીફળની અંદર આપણે જોઈ શકતા નથી. જો મંદિરની અંદર આપણે જઈએ, શ્રીફળ ત્યાં વધેરીએ છીએ અને જો સારું નીકળે ને તો ભગવાનના ચરણો સુધી એ પહોંચી જાય છે, આપણે એને ભોગ પ્રસાદ ધરાવીએ છીએ. પણ જો બગડેલું નીકળ્યું તો એ કચરામાં જાય છે. ઠીક એવી જ રીતે આ ભગવાનના ચરણોમાં પહોંચશે ત્યારે જ ખબર પડશે કે મન સારું છે કે ખરાબ છે. જો સારું નીકળ્યું તો ભગવાનના ચરણો સુધી પહોંચી જાય છે, અને જો મન બગડેલું નીકળ્યું તો કચરામાં જાય છે. અને કચરો કયો? લખ 84 નો કચરો. કે લખ 84 ના બંધનમાં જીવ એવો ફસાઈ જાય છે કે કચરામાંથી બહાર નીકળતા એને જન્મો જન્મ લાગી જાય છે. એટલે આપણે એ જ પ્રયાસ કરીએ કે સમયના તત્વદર્શી સદગુરુને આપણે પાસે જઈએ, પૂછીએ કે આ મનને પવિત્ર કરવાનું સાધન કયું છે, અને મન પવિત્ર કર્યું પછી જ આ જીવન તમારું ભટકતું બંધ થઈ જાય છે. વારંવાર જન્મ, વારંવાર મરણ, આ તમારું કપાઈ જાય છે. તો કહેવાનો ભાવાર્થ એ જ છે કે આપણે પ્રયાસ કરીએ કે આપણું મન કેવું છે, મનની તપાસ કરી લઈએ અને જો મન સારું હશે તો આપણી મુક્તિ મળી જશે અને જો નહીં હોય તો આ જ મન માર ખવડાવે છે. એટલે યમના મારથી જો બચવું હોય તો જ્ઞાની સદગુરુના શરણોમાં આપણે જવું પડશે અને જીવન મહાન બનાવવું પડશે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.